લાડવા.
મીઠા બહુ હશે, મીઠા.
આવતી રીતે.
મયુરબેન ઓલી સાઈડ.
તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. આજના દિવસની શરૂઆત થઈ ગઈ છે આપણે સાંજે, અને સાંજે આપણે ઈડલી સંભાર બનાવી છે. જો આપણા ઘરે હે ને આજે બાળા ઘોડાનું સલાડ છે ને, તો નાની નાની છોકરી જમવા આવશે. બે તો આવી ગઈ છે અને એક વહી ગઈ, અને આ દાંત કાઢે છે. જો ઈ પણ બારે વહી ગઈ ને એને વ્લોગ જોવે છે આપણે. અને જો આ બે કંઈક માથાકૂટ કરે ઈડલી ભરવાની, અને આમાં ઈડલી ભરાઈ ગઈ. આવ ઢોરાણી ઢોરાણી ઈડલી ઢોરાણી, જો આઈ રહી ઢોયરી ઈડલી. જો મિત્રો, ઈડલી કેમ ભરે ની જો.
ઈ કોઈ ભરતા નહીં આવડતું હોય ને એટલે.
જો હમણાં ઈડલી હે ને મસ્ત મજાની ફૂલે ને ત્યારે પાછો ને આપણે વ્લોગ શૂટ કરશું. ત્યાં છે ને બધા કન્ટિન્યુ રહેજો. આમ જોઈજો, આમાં પાછી ભરાવે છે.
ભરાવે.
હવે શું થાય એ જોઈએ. હાલો.
ઊંચું રાખો.
ચલો મૂકો ફટાફટ, હાલો એટલે ઝટ ઝટ થઈ જાય.
ઉભા રહી, હવે આવજો. અઘરિયા બોલ ફીટ કરી પકડો.
થઈ ગઈ, હાલો ફિટ થઈ ગઈ ઈડલી.
શોર્ટ કટ કરી નાખો હવે, પછી રાઉન્ડ કરાવવું એવું ભાતો રહ્યો, પછી ક્લિપ મૂકવા થાય સીધો.
વાંધો નહીં, હાલો ઈડલી થઈ જાય પછી મળીએ આપણે. તો મિત્રો, હવે જો સાંભાર વઘારે છે મોટા બેન.
ને આપણે રાઉન્ડ
આમ જાવો તો જોવા દો તો આમાં જો રાઈ તેલ તપી ગયું છે, રાઈ ફૂટે છે.
ઓલા રાઉન્ડ કર્યા ઈ. એક થઈ ગયો.
તમાલપત્ર નાખી દીધા. ચાલો કન્ટિન્યુ રહેજો, સંભાર વઘારાય ત્યાં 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 સુધી. હિંગ નાખો જ હિંગ. આમ જો આટલું બધું તો સુધાર્યું. ડુંગળી. હવે જઈએ વઘાર કરવા બારે. જઈ આવો ફટાફટ, જોઈજો
જોજો નહીં, ઓલું ઉતારશે.
હા, બધા મોટા કહું.
આ સરસ આવ્યો.
તો વઘાર થઈ ગયો બારે. આમ જો.
અરે યાર, આ હમાય છે નહીં.
કરો ચાલુ વિડીયો. જુઓ વિડીયો ઉતાર્યો ઈ.
વિડીયો પણ નવરા થઈને વિડીયો જોવા માંડ્યા. જુઓ આમાં, જુઓ એક ઈડલી ખોલો તો એકવાર ઈડલી. હા હા હા,
એ તો હું છે ભાઈ, તમે સહેજ ઊંચો ફોન રાખ્યો.
મસ્ત મસ્ત ઈડલી બની ગઈ છે.
આમ સહેજ ઊંચો ફોન રાખ્યો ને તો સરસ આવે.
હાલો આપણે પછી જમવા બેસો ત્યારે પાછો વ્લોગ લેશું.
હા, તમે જે આનો હે નથી હરખો આવ્યો.
એને નો બધું કરું. ફૂલે ફૂલ તીખો સાંભાર એ આમાં રોટલી તળે, આમાં દૂધ. હલાય તો હલાય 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 હલાય.
મમ્મી રોટલી દઈ આવો.
હવે પીછડો લઈ તો
નેહા દીદી ને દીકો તમે કીધું ને બહાર ખવાય તો શું કે ખબર હે? પાવગઢના ઓલી સાઈડ ફરી જાઓ મયુરબેન, ઓલી સાઈડ.
હવે.
એ આખું બધું લઈ ગઈ. તમે દોડતા હતા. હું
હું બોલાવતા બોલ્યા જ રાખતી. લાય ઓલો ઓલો કયો ડોયો.
બોલો તો પાછું હું બોલતા હતા?
હું ન બોલ. હું કરી નાખ્યો. શું જોયું ચમચી?
ફાઇનલી મિત્રો આપણે જમી લીધું છે. ગોણી જમીન પણ વહી ગઈ છે ને. ભાઈ જો એને જમી લીધું. આમ જો બધા હજી જમે છે.
આમાં થોડું નખાય, લાવો કે.
આમ જોવો તો ખરી કેટલા પથારા પડ્યા છે હજી.
એટલે તમને કીધું તો સ્ટીલનું દ્યો ને એમાં એટલી ભર દો.
આ પાછળ ઉતારો દે.
સાંભાર તો આવશે.
તું ખાઈ લે, હું તને નથી કઈ કહેતી. બોલું એ બોલો, અમારા વ્લોગમાં શું બોલશો?
ગોળ ગોળ લાડવા હે, લાડવા.
મોતીચૂરના લાડવા.
મીઠા બહુ હતી, મીઠા.
આવતી તું.
ए इसको भी खिलाओ लाडवा।
અત્યારે નો દાંત આવે.
ये लड़की पूरा दिन हंसती है।
તમે શું બોલતા? આ લે લે, તમે તો વહી ગયો.
લે, બે અંદર એની અંદર બે જવા દીધા.
ये लड़की पूरा दिन हंसती है।
ડાયરેક્ટ એમ જવા દે.
ए लड्डू पूरा खा, लड्डू पूरा खा।
હમ હાલો હાલો, ટિફિન પેક થઈ ગયું છે.
ये तुम्हारा भाभी है।
એ હું કેવી ખરાબ દેખાય.
हमारे बैरा है, बैरा है।
હવે રહી રહી. એ હશે હાવ એવું ન બોલે, અમારે બૈરા હે કે બૈરા.
हमारे वाइफ।
અરે, આ તો જો કેવું
ઓલી બે લીટી જ મૂકી.
બેસી જાતી નહીં ભેગો.
અત્યારે વીડિયો લે એવો આવશે, મોઢા નાખશે એવો.
આરતી.
આમાં એ નાખે.
One piece one bite. ખાના હે આપકો તો લીજીએ.
બધી છે ને.